મિત્રો યાર વેરી ગુડ મોર્નિંગ હો. ફરી એક નવી હવાર સાથે યાર હવાર હવારના પોરમાં. એ બાબા યાર પાણી નાખવામાં સામા યાર ઓરિજિનલ ચા પીવાની હોય.
ભૂકી ગળે નહીં નકર.
ભૂકી બધી ગળી જાય. તમે આ ક્યાંથી સામા પાણી નાખતા?
ભૂકી ન ગળે નકર.
એ આપણે સિસ્ટમ જ નથી, સમજાણું? થોડા દિહાળે ચા બનાવવાની છે અને કોરા દૂધની જ બનાવવાની છે. હા તો મિત્રો યાર કેમ છો? આજની તારીખ બાબા કેટલી તારીખ? 13 તારીખ છે કે આજ 13 ઓગસ્ટ છે આ લગભગ.
યાર.
હવાર હવારના હા તો પી લીધા છે. ખબર નહીં યાર આ ફોન લેગ બહુ થાય છે. હા જન્મજાત લેગ થતો હોય છે કે મારી પાસે આવ્યા પછી લેગ થતો હોય છે, કઈ ખબર નથી પડતી યાર. આ તો શું કરવું યાર, આમાં હવે ભેગું નથી થાય એમ કોઈ વાતે. હાલો બાકી વાગે કેટલા ગયા? 10 જેવું થયું છે. તો ખાટુને આમ નેરા બાજુ જવા દઈ, બેહાડ દઈએ હવે નિરાતે. ઓ માથા માથા માથાળ ક્યાં ગયેલા આપે હું પણ એ. ઓ માથાળ માથા જો ભાઈ થઈ ગયા 10:30 હો. અને હઈ ને ખાટું હાયલું આવે બધું. જો અહીંથી નજારો જોવો યાર, ખૂબ જોરદાર દ્રશ્ય આવે. અહીંયા આપણે આજે બેહવાનું છે. ક્યાં કહો, ક્યાં બેહવાનું છે? હા અહીંયા બેહવાનું. હાલો જઈ અડધું હજી વાહે છે. હાલો આવે જ છે ઈ તે.
પી લો પી લો, હાલો બધું ફટાફટ પીવો ફટાફટ. हमारे साथ चलो यार, जंगल कितना ब्यूटीफुल है। कहाँ पड़े સાચી વાત ને? મૂડમાં નથી હો ભાઈ અત્યારે. બપોરે બપોરે યાર એનો આરામ કરવાનો ટાઈમ છે, આરામ કરી લો. બીજું ક્યાં ગયું આ ખાડું? હજી મોટા ભાગનું દેખાતું નથી. આમ આગળ છે કા? ક્યાં જવું છે આને હજી? લે ક્યાં જવું? ગટ્ટા ગટ્ટો.
કઢી નાખી, કઢી ખાતું ન થવાનું હોય, દોડા નીકળી લે.
મિત્રો યાર તો આમના વાગી ગયા 2:15 હો. હવે એને બપોરા કરી લીધા હતા અને પછી ભાઈ નીંદર કરી જેવી તેવી, ને હવે ખાટું ઉપાડીએ ભાઈ. આ કેવી આળા ફરે જો તો, આટલી બધી નીંદરો આવે છે ને યાર તમને. હવે હું ઓહ ઓહ દોડે છે. હાલો હાલો ઉપાડીએ, સારવા લઈ જઈએ. હાલો હા યાર, લાયન અપ જોવો આખું અમારું તમે હે ને, બાકી બધું લાઈનમાં સીધે સીધું. વાહ વાહ, અહીંથી દેખાય યાર એક નંબર. લ્યો પાણી પાણી તો છે હો અહીંયા, મસ્ત છે. લ્યો પી લીધું મોટા ભાગનું, બાકી સાંજે પી લે કા યાર. ગરમી ગજબની થાય છે પણ. હાલે રૂપલ હાલો આયા, પાણી પીવાઈ ગયું હોય તો ભૈયા જઈએ આપણે સરવા ચારવા. આજ તો ખડમાં જ નાખવાનું છે, જો આવું જ ખડ છે બધે, ત્યાં જ જવાનું છે આપણે. વાહ ગા પણ ઊંધી જ હાલે હો, બધા અહીંથી હાલે તો એ ઉપરથી હાલે. હા એ કે આઈ એમ સમથિંગ ડિફરન્ટ, એ કે કંઈ વાંધો નહીં. હાલો હાલે બહુ પાણી પી ગયું. એ હર કાળું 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 આપણે ભેંસનું નામ છે હો, કાળું છે. હાલે એ મિત્રો હાય ને ખાડું પોળ્યું છે, પોળવું એટલે કે સરવા માંડ્યું છે બધું. અહીંથી આમ નજારો જોવો, નજારો જોયા જેવો છે. એ આ અહીંથી હા વરસાદ વગર યાર સૂનું સૂનું લાગે બધું એવું છે. ખડ તો છે આ તો છે ને, ખડ હોય જ છે ને યાર. અને આપણે અહીં બેઠા છીએ, તડકો એક તો એવો લાગે. ઓ જોઈ લો મિત્રો યાર, આમ ના પછી 6:15 થઈ ગયા તો ઉપડી જાય ધીરે ધીરે ઘર બાજુ હવે. વાહ બગલા, અરે પણ કાંઈ ન ઘટે. હલો એ તો પી લો આછા નીર હો. વાહ યાર, વરસાદે તો આજે રજા રાખી દીધી, હવે ખબર નહીં કેદી આવે. આગાહી તો છે 15-16માં, જોઈએ હવે આ 13 થઈ છે, હજી એક બે લગભગ કાલ નહીં આવે એવું આગાહીવાળા કહે, હું નથી કહેતો. હા જો આવું પાણી જાય છે નેરામાં, નદીમાં. હા તારીના થઈ ગયું પાણીમાં હો પાછું. અરે પણ છોટે સરદારને બધા હો પાણીમાં ભાઈ. હા જો આમ તોય ન પૂરો, આગળ ડૂબી જાય એમ છે અડધો તો, તોય જવું તો એને પાણીમાં જ તે હો. વાહ.